વિશ્વના દેશો ટેકનોલોજી અને પરમાણુ શક્તિથી યુદ્ધ લડીને જીત મેળવવાનો દાવો કરતા હોય, પરંતુ ભારતમાં એક એવું વ્યક્તિત્વ થઈ ગયું જેમણે સત્ય અને અહિંસાનો માર્ગ સમગ્ર દુનિયાને બતાવીને શાંતિનું મહત્વ સમજાવ્યું છે અને આજે દુનિયાભરના લોકો આ માર્ગે ચાલે છે. જી હા, આવું વ્યક્તિત્વ એટલે કે મહાત્મા ગાંધીજી, જેમણે તલવાર કે ઢાલ વિના જ અહિંસાની લાઠીથી ભારતને ગુલામીમાંથી આઝાદી અપાવી હતી. આજે કેટલાક લોકોએ તેમના જીવનથી પ્રેરણા લઈને પોતાનું જીવન મંત્ર બનાવ્યું છે.
આઝાદ ભારતના શિલ્પી મહાત્મા ગાંધી એક એવું વ્યક્તિત્વ હતું જે હથિયારોથી નહીં પણ પ્રેમથી જીત મેળવનાર આ દુનિયામાં પ્રથમ ઇતિહાસ રચનાર વ્યક્તિ હતા, જેઓએ અહિંસાના માર્ગે ચાલી આપણા દેશને તો અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવા અહિંસાનો માર્ગ અપનાવ્યો હતો. એટલું જ નહીં પણ તેમના વિચારો પણ ચાલીને અન્ય 50 જેટલા દેશ પણ આઝાદ થયા હતા. આ પ્રકારે દુનિયાને પણ તેઓના મહાન વ્યક્તિત્વનો પરિચય કરાવ્યો હતો. અત્યારના સમયમાં ગાંધી સાથે કાર્યરત રહ્યા હોય તેવા અથવા તો ગાંધી મૂલ્યોના આધારે જીવન ગુજારતા હોય તેવા જૂજ લોકો જ જોવા મળે છે, કારણ કે સત્ય અને અહિંસાના માર્ગે ચાલવું એ સહેલું નથી. ત્યારે ગાંધીજીની વિચારધારા ધરાવતા અને હંમેશા ગાંધી વિચારોને ન માત્ર પોતાની અંદર ઉતાર્યા પરંતુ આજની પેઢીને પણ તે માર્ગે ચાલવા પ્રેરિત કરતા વિશેષ વ્યક્તિત્વ ધરાવતા માલજીભાઈ દેસાઈની વાત કરીશું. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના જીલિયા ખાતેના ગાંધી આશ્રમના મુખ્ય સંચાલક માલજીભાઈ દેસાઈની, કે જેઓ યુવાવસ્થાથી ગાંધીજીના વિચારોથી એટલા ઓતપ્રોત થઈ ગયા હતા કે તેમણે પોતાનું સમગ્ર જીવન ગાંધીમય બનાવી લીધું. માલજી કાકા હંમેશા ખાદીના કપડાં પહેરતા અને અહિંસાના માર્ગે ચાલવાનું જાણે કે તેમણે પ્રણ લીધું હોય તેવું છે. તો જીલિયા ગામ સ્થિત ગાંધી આશ્રમમાં બાળકોને અભ્યાસની સાથે સાથે ગાંધીજીના મહાન વિચારોનું પણ સિંચન કરાવીનું કાર્ય કર્યું છે. તેઓએ ગાંધી જયંતિના ખાસ દિવસે Nirmana News સાથે વાત કરી અને ગાંધીની વિચારધારા શું છે, તેઓ કેવી રીતે પ્રભાવિત થયા અને સાથે સાથે ગાંધીજી સાથે જોડાયેલી રોચક વાતોનું સંસ્મરણ વાગોળ્યા હતા. તો ગાંધી જયંતિ નિમિત્તે વિચારોને મહત્વ આપવા બદલ GTPLનો આભાર વ્યક્ત કરીને અભિનંદન પણ આપ્યા.
આપણા પૂજ્ય મહાત્મા ગાંધી ઉપર તમે મારો ઇન્ટરવ્યૂ લેવા માગો છો ત્યારે હું ખરેખર તમને અભિનંદન આપું છું. તમે પાટણ જેવા મોટા ઐતિહાસિક શહેરમાં લોક શિક્ષણનું જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે આ બહુ મહત્ત્વની વાત 2જી ઓક્ટોબર આવી રહી છે ત્યારે તમે લોકો સમક્ષ મૂકવાના છો.
એ દ્રષ્ટિએ થોડીક વાતો તમારી સમક્ષ મૂકું છું.
આવા મહાન વિચારક અને સંત મહાત્મા ગાંધી વર્ષ 1921માં પાટણ આવ્યા અને તે સમયના પણ માલજી કાકા સાક્ષી બની રહ્યા છે. 12 જૂન 1921ના રોજ મહાત્મા ગાંધીજી અભ્યાસગૃહ ખાતે આવેલા અને તેમને બહેનોની સખ રાખી હતી અને બહેનોને પોતાના ક્રાંતિકારી વિચારો આપીને દેશની આઝાદી માટે લડત આપવાની પ્રેરણા આપી હતી. તે સમયે માલજીભાઈ જેવા અનેક યુવકોએ સ્વયંસેવક તરીકેનું કાર્ય કર્યું હતું અને ત્યારબાદ પાટણમાં ગાંધી જયંતિ ઉજવવાનું શરૂ કર્યું હતું. પાટણના શ્રેષ્ઠીઓ દ્વારા વિવિધ હરીફાઈ, પ્રદર્શન, વક્તૃત્વ તેમજ નિબંધ સ્પર્ધા વગેરેનું પણ આયોજન કરવામાં આવતું હતું.
તમને બધાને, પાટણવાસીઓને એક બહુ મહત્ત્વના સમાચાર, તમને કદાચ નવી પેઢીને ખબર પણ નહીં હોય કે 12મી જૂન 1921માં મહાત્મા ગાંધી પાટણ શહેરમાં આવ્યા હતા. અને હું જાણતો છું ત્યાં સુધી અભ્યાસગૃહની અંદર બહેનોની મોટી સભા કરી તેમણે અને બહેનોને સંબોધન કરીને એમના ક્રાંતિકારી વિચારો બહેનો સમક્ષ મૂક્યા હતા અને એ પછી અમદાવાદ ચાલ્યા ગયા હતા. તો 1921માં પાટણની ધરતી ઉપર આ દુનિયાના મહાન સંત અને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ પાટણની મુલાકાતે આવ્યા હતા, એ આપણું ગૌરવ છે. મિત્રો, એ પછી મહાત્મા ગાંધીનો જે દિવસ આવે જન્મજયંતિ, એ સપ્તાહ સુધી પાટણમાં એની ગાંધી જયંતિની ઉજવણી થતી હતી. નટુભાઈ રાવલ, દવે સાહેબ, રામપ્રસાદ ભૈયાજી અને અમારા જેવા કેટલાક યુવાનો એમાં સ્વયંસેવકો તરીકે કામ કરતા. ગાંધીના મોટા પ્રદર્શનો થતા, એની હરીફાઈઓ થતી, ગાંધી જયંતિ ઉપર વક્તૃત્વ સ્પર્ધાઓ થતી, એની હરીફાઈઓ થતી અને એ રીતે પણ પાટણમાં એક સપ્તાહ સુધી કાર્યક્રમો ચાલતા હતા.
મહાત્મા ગાંધીજીએ સ્વરાજ બાદ દેશના ઉત્કર્ષ માટે અસ્પૃશ્યતા નિવારણ, ખાદીને પ્રાધાન્ય, હિન્દુ મુસ્લિમ એકતા અને બુનિયાદી શિક્ષણ એમ ચાર મહત્વના સ્તંભની વાત કરેલી અને તે માર્ગ પર માલજીભાઈ દેસાઈ જીવનભર ચાલતા છે. એટલું જ નહીં પરંતુ ગાંધી આશ્રમ ચલાવી બાળકોમાં ગાંધી મૂલ્યોનું સિંચન કરી તેમના વિચારોને મૂર્તિમય કરવાના પ્રયાસમાં લાગ્યા છે. Nirav Chakravarti, Nirmana News, Patan.